જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં આજે તમારું સ્વાગત છે. આજે આપણે મરાઠી વાનગી મિસળ પાવ બનાવીશું. એમાં આપણે આ મઠ લીધા છે, એને છ સાત કલાક પલાળ્યા છે અને છ સાત કલાક પછી એને કાપડમાં બાંધી અને ફણગાવી લીધા છે. તેના માટે આપણે હવે મસાલા જોઈશું. એમાં મરિયા, તજ, લવિંગ, તમાલપત્ર, લસણ, લીલા મરચાં, સૂકા મરચાં, કોપરાનું છીણ, એક ટામેટું ખમણેલું અને બે ડુંગળી છે. એક નાની દોઢ ચમચી તલ લીધા છે. હવે ગેસ ચાલુ કરીને કુકર મૂકીશું. એમાં એક ગ્લાસ પાણી નાખીશું. એમાં આ મઠને અંદર નાખી દઈશું. આ અઢીસો ગ્રામ આપણે મઠ લીધા છે. એમાં આપણે અડધી ચમચી મીઠું નાખીશું અને ફરી એને ઢાંકણ બંધ કરી અને મીડિયમ તાપે બે સીટી વગાડીશું. હવે આપણે આ પેન ગરમ કરી છે, એમાં એક અડધી ચમચી તેલ નાખીશું અને ફરીથી આ બધા મસાલા છે એ ધીરા તાપે થોડા થોડા સાંતળી લઈશું. એક બે મિનિટ જ એને સાંતળી લઈશું. ફરી ઠંડુ કરવા આપણે મૂકી દઈશું એને. હવે આપણે આ શેકેલો મસાલો છે એને આ બાઉલમાં નાખી અને મિક્સીમાં ક્રશ કરી લઈશું. આ મસાલો થોડો અધકચરો થયો છે એટલે એમાં આપણે બે ત્રણ ચમચી પાણી નાખીશું. ફરી આપણે એને ક્રશ કરી લઈશું. મિક્સીમાં આપણે મસાલો ક્રશ કર્યો એ આ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પેન મૂકી છે, ગેસ ચાલુ કરીને એની અંદર આપણે બે ત્રણ ચમચા તેલ નાખીશું. નાના મિસળનો આપણે વઘાર કરીએ છીએ, એના માટે આપણે અડધી ચમચી રાઈ, રાઈ તતડે એટલે આપણે અડધી ચમચી જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું. ગેસ થોડો ધીમો રાખીશું. પછી આ એક ચમચી તલ નાખીશું. આ બધું વઘાર આવી ગયો છે એટલે આપણે એની અંદર આ એક કટોરી ડુંગળી કચકચી ક્રશ કરેલી છે એ નાખીશું. ગેસ ધીમો છે, ડુંગળી જલ્દી થઈ જાય એના માટે આપણે અડધી ચમચી અંદર મેથી નાખી દઈશું. પછી એના ધીરા તાપે સાંતળીશું. ડુંગળી આપણી થોડી બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાની છે. હવે આપણી આ ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં આ કચરું ક્રશ કરેલું ટામેટું નાખીશું અને તેલ છૂટે ત્યાં સુધી એને સાંતળીશું. આપણે પાણીની કચાશ બધી જતી રહે ત્યાં સુધી એને આ રીતે સાંતળતા રહેવાનું છે. હવે આપણે ડુંગળી ટામેટામાં તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં રૂટીન મસાલા કરીશું. એમાં આપણે આ મિક્સીમાં જે ક્રશ કરેલો મસાલો હતો બધો એ અંદર આપણે નાખીશું. આપણે એને થોડો સાંતળી લઈશું. મરાઠીઓની સ્પેશિયલ વાનગી છે ઉસળ સેવ. આપણે એમાં હવે રૂટીન મસાલા કરીશું. એમાં અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું, થોડી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર એક સિક્રેટ મસાલો છે એ બતાવીશું. એમાં આપણે મરાઠી લોકોની બધી વાનગીમાં વપરાતો મસાલો છે ગોળા મસાલા, એનાથી બહુ ભરપૂર ટેસ્ટ લાગે છે. આપણે એ મસાલો અંદર નાખીશું. આ એક એક દોઢ ચમચી જેટલો મસાલો છે. બધો મસાલો મિક્સ કર્યો છે. મસાલો બળે નહીં એના માટે આપણે બે ત્રણ ચમચી અંદર પાણી નાખીશું અને ફરી મિક્સ કરીશું. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, જે આપણા ટેસ્ટ મુજબ નાખવાનું છે.
હવે આપણે આ ડુંગળી, ટામેટાં, મસાલો બધું સંતળાઈ ગયું છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી રેડીશું. આ ઉસળમાં એનો રસો પાતળો હોય છે, એટલે આપણે જરૂર મુજબ પાણી રેડવાનું છે. હવે આપણે આમાં એક ગ્લાસ પાણી રેડ્યું છે. આ રસો થોડો જાડો છે એટલે આપણે બીજી એક ગ્લાસ રેડીશું, એટલે બે ગ્લાસ પાણી થશે. હવે આપણે આ કુકરમાં જે બાફેલા મઠિયા છે એ અંદર આપણે ઉમેરી દઈશું. હવે આપણું આ મિસળ ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર થોડી કોથમીર નાખીશું. પછી ગેસ બંધ કરી અને એમાં બે એક ચમચી લીંબુનો રસ નાખીશું. મિસળ પાવ તૈયાર થઈ ગયું છે. એની પર આપણે આ રીતે સેવ નાખી અને ગાર્નિશ કરીશું. આ મરાઠીનું સ્પેશિયલ મિસળ પાવ તૈયાર થઈ ગયું છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.